જનેતા રાજ રાજેશ્વરી માને વિદાય કરવાની છે, તો એ જ હર્ષોલ્લાસ સાથે આપણે વિદાય કરીશું. આજે તમારે જે માગવું હોય તે મા જોડે માગી લેજો. માં તમને જતી વખતે આજે દરેકના મનમાં જે જે આશાઓ હશે, માં દરેકને પૂરી કરશે, દરેકની આશાઓ માં પૂરી કરશે. એટલે દરેકને વિનંતી છે, બધા શાંતિથી, આરામથી મા પાસે માગણી કરવાની છે. આખું વરસ, આખા 12 મહિના આપણા સારા જાય એવી મા જોડે માગણી કરવાની છે અને હર્ષો ઉલ્લાસ સાથે માને વિદાય આપવાની છે. તો શરૂ કરીએ છીએ આપણી માની વિદાય. એવી વસમી વિદાયું મારી માતની, એવી માતની રે, એવી વસમી વિદાયું મારી માતની રે, મારી સુખડા રે દેજો, દુખડા રે કાપજો, સુખડા રે દેજો, દુખડા રે કાપજો, વસમી વિદાયું મારી માતની રે, એવી વસમી વિદાયું મારી માતની. નવ નવ દિવસ સુધી નવ નવ રાતોના ઉજાગરા કરી અને જે માની સેવા કરી છે, જે માની પૂજા કરી છે, અર્ચના કરી છે, એ અખિલ બ્રહ્માંડની જનેતા એ મા રાજ રાજેશ્વરી, હે મા નવલાખ લોબડિયાળી, એ મા ભેડિયાવાળી, આજ મા તું અમારી વચ્ચેથી વિદાય.